નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
નવનિયુક્ત સેનિટેશન ચેરમેન પાર્થભાઈ ઠાકોરે હોદ્દાનો ચાર્જ સંભાળ્યો છે. પાલનપુર નગરપાલિકા પ્રમુખ તરીકે પ્રશંસનીય સેવાઓ આપનાર અશોકભાઈ ઠાકોરના સુપુત્ર પાર્થભાઈ ઠાકોરને સેનિટેશન ચેરમેન તરીકે વરણી થતાં તેમણે બુધવારે વિધિવત રીતે તેમના હોદ્દાનો ચાર્જ સંભાળ્યો હતો. પાર્થભાઈ ઠાકોરે તેમના દાદા ભીખાજી ઠાકોરના આશીર્વાદ લઈ તેમનો હોદ્દાનો ચાર્જ સંભાળ્યો હતો. સેનિટેશનને લગતી તમામ પાયાની જરૂરિયાતનો અનુભવ ધરાવતા પાલિકા પ્રમુખ તરીકે રહી ચૂકેલા અશોકભાઈ ઠાકોરનો બહોળો અનુભવ પુત્ર પાર્થભાઈ ઠાકોરના કામે આવશે. આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર, પૂર્વ પ્રમુખ અશોકભાઈ ઠાકોર, હસમુખભાઈ પઢિયાર, નીલમબેન જાની, કિરણબેન રાવલ, હર્ષાબેન મહેશ્વરી સહિત પાલિકા નગરસેવકો તેમજ નગરપાલિકા નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પાર્થભાઈ ઠાકોરને શુભકામનાઓ પાઠવી હતી. પોતાને આ જવાબદારી સોંપવા બદલ નવનિયુક્ત સેનિટેશન ચેરમેન પાર્થભાઈ ઠાકોરે ભાજપ મોવડી મંડળનો આભાર માન્યો હતો અને પોતે આ હોદ્દા ઉપર સારી રીતે કામ કરવાની બાંહેધરી આપી હતી.